ખોલવડ ગ્રામ પંચાયત પરિવાર દ્વારા આજ કી શામ શહીદો કે નામ, આજ કઈ શામ ઓપરેશન સિંદૂર કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગણતંત્ર દિવસની સમગ્ર દેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કામરેજ તાલુકાના ખોલવડ ગામે સરપંચ હારૂન ટેલી, ગ્રામ પંચાયત સભ્ય એઝાદ ટેલી અને ખોલવડ ગ્રામ પંચાયત પરિવાર દ્વારા એક શામ શહીદો કે નામ, આજ કઈ શામ ઓપરેશન સિંદૂર કે નામનું એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગામ તથા આજુબાજુના લોકો કાર્યક્રમ જોવા ઉમટી પડ્યા. કાર્યક્રમમાં શહીદ વીર જવાનોના પરિવારનું સન્માન કરવામાં આવ્યું. નાના ભૂલકા દ્વારા સ્ટેજ પર ડાન્સ કરી કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા છે. બોમ્બેથી special V company India dance group આવ્યું હતું. ગ્રુપ કે જેને એબીસીડી ટુ મૂવી પર ઇન્સ્પાયર થઈ પોતાની જર્ની શરૂ કરી. આ ગ્રુપ દ્વારા India Got Talent season three, Dance Plus season one, entertainment કે લીએ કુછ ભી કરેગામાં ભાગ લીધો હતો. સેવન અપ ડાન્સમાં ચેમ્પિયનશિપ હાંસલ કરી છે. કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ મમતા સોની ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શું તમે કુંવારા છો, પ્રતિકાર, હવે શું અને ફિર એક સાઝિશ નામની ગુજરાતી ફિલ્મમાં અભિનય કર્યો હતો. મુખ્ય મહેમાન તરીકે લવજીભાઈ બાલદસા ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે ઉપસ્થિત કલાકારોનો ઉત્સાહ વધાર્યો. હારૂન ટેલીના આમંત્રણને માન આપી ખોડલધામના કન્વીનર અલ્પેશ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા સહિતના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ना पूछो जमाने से हमारी पहचान, हम तो बस तिरंगे की शान है। ना पूछो जमाने से हमारी पहचान, हम तो बस तिरंगे की शान है। जान भी कुर्बान कर दे इस वतन પર, ક્યોંકિ ભારત ही હમારી જાન હૈ. આવા સરસ શબ્દો એ મારા નથી. ખોલવડ ગામમાં જ્યારે મને આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે અહીંયાના દરેક લોકોના મોઢે આ શબ્દો હતા. તો જ્યારે આવા દેશભક્તિના ભાવના તમામ લોકોના દિલમાં હોય અને એમાં પછી એ લોકો રિપબ્લિક ડે ઉપર આવું સરસ સેલિબ્રેશન કરતા હોય, તો ખરેખર મને ખોલવડમાં હું બીજી વાર આવી રહી છું. અમારા સરપંચ શ્રી જે બધાના હૈયામાં વસેલા છે અને અમારી તો આંખોમાં પણ એમની છબી જ્યારે લાસ્ટ યર અમે મળ્યા હતા ત્યારથી જ છે, તો એમના આમંત્રણને માન આપીને અને તમામ અહીંયા ખોલવડના જેટલા પણ બાળકો એટલી સુંદર દેશભક્તિના ગીતો ઉપર પરફોર્મન્સ આપી રહ્યા છે અને આ વર્ષે તો મેં પણ દેશભક્તિના ગીત ઉપર પરફોર્મન્સ આપ્યું છે. તો ગયા વર્ષે અગર ચાર ચાંદ હતા તો આજે તો ચાંદ સિતારા, આખી ગેલેક્સી અહીંયા આવી ગઈ છે. એટલા બધા સિતારાઓ અહીંયા આજે ચમકી રહ્યા છે, તો મને બહુ જ સારું લાગ્યું.
મેડમ, આવતા આવતા
કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, શું સંદેશો આપશો?
છવ્વીસમી જાન્યુઆરી છે, શું સંદેશ આપશો?
હું એ સંદેશો આપવા માગું છું, because આજનું જે કાર્યક્રમ છે એનું ટાઇટલ જ છે આજ કી શામ ઓપરેશન સિંદૂર કે નામ. તો જ્યારે આપણા સરકાર તરફથી અને આવા મહાનુભાવો તરફથી આવો સરસ સંદેશ મનોરંજનના માધ્યમથી આપવામાં આવે છે, તો હું પણ એ જ સંદેશ આપવા માગું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.